અહીંયા ધ્યાન આપજો બધા. અહીંયા અવાજ નહીં, ચલો હાથ સામે કમરમાંથી ટકા. બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી જાઓ બધા. જ્યારે હું ઓર્ડર આપું ત્યારે જ તમે કરજો. હવે અહીંયા ધ્યાન આપો. આ ચાર ઊભા એ કોઈ પૂતળા નથી. આ ચાર ઊભા ને તમને એમ લાગે કે આ ચાર શું લાઈન ઊભા કર્યા છે એવું લાગે, પણ આ કોઈ પૂતળા નથી. તો શું હશે આ? હે, શું છે આ રીતે? હે, ઓય આવજે.
બૈરા.
બૈર શું છે? બૈરું. ઓમે જેની જેડી રૂ લાગે ને રૂ, એ ખતરનાક જ હોય. કૂતરું, ઓદરું, બૈરું. હવે મો પોતે કોણ ખબર હોય? લક્ષ્મણ અહીંયા ધ્યાન આલો લ્યા. મો પોતે કોણ? મો દોનો કાકો દુખિયારો. કોણ? દોનો દુખિયારો. પણ માર કાકો માર બાપો તો ઝપાટ ને મેં તો પેલા લગ્ન કર્યા. મન નાનો હતો ને પરણાયો દોના દુખિયારા. આજે હું લાયો અહીંયા. શું નામ તમારું?
પ્યારી પ્યારી
આમ હળવા હળવા નહીં બોલો, આખું કોમ વાપરી ગયું હોય જોરથી બોલા.
પ્યારી પ્યારી પિંકા.
પ્યારી પ્યારી પિંકા લાયે પેલા. કોણ લાયા? પ્યારી પ્યારી પિંકા લાયા, પણ લાયા ઈ દાડાને બેઠો છું, કટ કરતો નથી કાકા, કટ કોમ કરતો નથી હો સરપંચ. હળી ભાજીને બે ટુકડા નથી કરતા. શું તકલીફ છે તમને? તો તમે કોમ ધંધો કરતો નથી.
પૈસાના.
પૈસા જ મેચ મેચ કરી આખો દાડી. પૈસાનો વખો છે એને. આ પિંકાને શેનો વખો છે ખબર? હે, પિંકાને શેનો વખો છે? પછી હું કંટાળ્યો. અરે મારા કાકા કીધું કે આ પિંકાડી તો કોઈ નહીં કરે. એટલે મેં પછી તેરથી પછી ફેરથી મેં બે વર્ષ ચેડે લગ્ન કર્યા. અને હું લાયો એક બીજો લાયો.
અને ઓયન નામ શું છે ખબર? ઓહો હો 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 ઓહો હો હો હો, શું નામ છે?
મોદીની મમતા.
મોજીલી મમતા લાયા અમે. પ્યારી પિંકા પતે પછી મોજીલી મમતા લાયા, પણ મોજીલી મમતા હવે ભાજીને બે ટુકડા ન કરે. એ કે મારે તકલીફ છે. શું તકલીફ છે?
લોહી જાડું છે.
લોહી વધી ગયું છે કે મારે? હા હા, પણ લોહી ના વધી જાય. છેલ્લા દસ વર્ષથી મારો લોહી પીવે છે, મારો લોહી પી પીને આવી થઈ ગઈ છે. આ નામ જેવું લાગે. હા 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 હો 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 હો, બખડું લોહી તો વધે જ ને, ચમ ના વધે? ખાઈ ખાઈ વકરી જઈને આખો દાડી ઇન્સ્ટામાં રીલીઓ બનાવે છે. આખો દાડી પોતાના વિડીયા ઇન્સ્ટામાં બનાય બનાય કરે છે. ખાઈ ખાઈને વકરી જાય, આ શરીર ઉપડે ઉપડતો નથી. આ વાત ખરી. હું અહીંયાની ચિંતા ને ચિંતામાં હુકાઈ ગયો ને એને વચે જ છે. પછી કંટાળ્યો હતો પિંકાથી. એટલે માર કાકો એમ કે હવે આ પિંકા મેનકામ નહીં, મમતા ને આવામાં આપણે આપણે આવી ઇંગ્લિશ નહીં લાંબી, દેશીમાં પડો કે. પછી અમે દેશીમાં પડ્યા કાકા. પછી અમે ફેર લગ્ન કરે ત્રીજ. આજે અમે આ લાયા, દેશી લાયા. એનું નામ શું છે ખબર? દેશી
શરમાયેલી સોનતા.
શરમાયેલી શાંતા. આને પછી પિંકાની બધા કરતા શાંતા લાયા, પણ શાંતાને વખો ને વખો રહ્યો. શું વખો છે તમારે?
શેઠાણીની હાઉ શેઠાણીની ને હાઉની.
હા, હું નો વખો છે. હવે માર બાઈ તો બાપડી ઘંટી છે, તને કદી કોઈ કહેતી નથી તો કે હાવા શરમાયેલી ને શરમાયેલી રી લાઈ દાડાની હાવ શરમાયેલી રી. પછી હું તો વાંધે કંટાળ્યો. મારા કાકો કે દોન્યા હવે ના મેળ પડે, તું ચોથું કરે. એટલે મેં તો ચોથું કર્યું. આ ચોથું કર્યું, મેં ફેર હાવ ગોમડિયાને લાયા. અને એનું નામ શું ખબર?
કરમાયેલી કોનતા.
કરમાયેલી કોનતા. આ તો જે દાડાની લાઈ દાડાની કરમાયેલી જ નહીં. કેમ ખબર? હું તકલીફ છે?
શરીરની.
શરીરમાંથી વખો જ કે જાતો નથી. એમાં કોરોના આવ્યો ને તારની તો હાવ બેહી ગઈ છે. કાયમ બસ બેઠી હોય ને ગળફા. અલ્યા એટલું તો ઠીક, પણ હું એના ગળફા વાલ્યા મરી જઉં છું આખો દાડી. મારે કેટલો વખો હે? એ આટલું તો ઓછું હોય, એમાં ચાર ચાર ના વખા તો વેઠો છું, પણ આ ચાર હો ને એસી તો છોકરો આવ્યો અમારે.
આજે હું તો ન્યા કરું એટલે વાઈન તો કરતી નથી. ઘડીક થઈ છોકરો, પપ્પા મારે આઈસ્ક્રીમ ખાવી, પપ્પા મારે બરફ ખાવી. મારો તો આખો દાડી લોહી છે. અને આ ચાર તો કશું કરતી નથી. ચારસો ને એસી આયા. હવે મારે તે હવે આ ચારે મારે સુધારવી ચમચમ. એટલે મેં નક્કી કર્યું કે હવે આ એમને એમ સુધરશે નહીં. એટલે આ ભાઈ કડવા ભાઈ, હવે નક્કી કર્યું કે આ વાઈન કોક કરી સુધારી થઈ.
સુધારવું જ પડે કે એકલા જ થાય નહીં.
આ સમજતું જ નહીં, પણ આ આ હા મરી લીધો પિંકા. આ પિંકા તો પેલી લાડવા જ ખા ખા કરે. આ કર્મા એની શર્મા. મેં નક્કી કર્યું કે હવે એક દાડો લુણપુર ભેગું કરો આખું અને આનો ન્યાય કરવો કે ન કરવો, ના કે હું મરી જાય તમારો ભાઈ હવે. એટલે મેં નક્કી કર્યું કે આ લુણપુર ભેગું કરીને ગોણું ગાવું પડશે. તાર હારી સુધરે સુધરી કોઈ દાડો મૂડમાં જ નહીં રહેતી. આ તો કાયમ ગળફા જ કાઢ કાઢ કરે અને આ તો કાયમ હાહુ બહુ લડા લડા કરે. અને પિંકા તો ઘડીક ખાન કેડબરી ખાન આઈસ્ક્રીમ ખાન પેટ વધારે વધારે કરે. કોઈ નથી, બસ ઘડીક ખાન પૈસા જ જોજો કરે. પૈસા ક્યાં લાવો આખો દાડો? એટલે હવે ગોણું ગાય આમ સુધારવી, મોજમાં નહીં રહેતી યાર, આનંદમાં નહીં રહેતી. આ ઊભી તો જો તમે ચારે ચાર. હવે આમ મોજમાં લાંબી છે. એટલે મેં નક્કી કરી લે ગોણું ગોમ બસીને કોક મોજમાં આવે તો. એટલે ભાઈ હવે હું તમને વિનંતી કરું બકુલભાઈ, આમ તો તમે રાવણદેવ કહો, પાવળિયો કહો, પણ આજ તમે થોડું ગોણું વગાડો એટલે હું આમ થોડી મોજમાં લાવું રહી. તો બકુલભાઈ તમારે ઢોલ બોલ વાજીને તૈયાર કરો.
Ladies and gentlemen, welcome to the clinic of Mister Sato.
તમને થાય છે ને કે આવું, તમને થાય છે ને કે બચત થોડી ઓછી છે, તમને થાય છે ને કે કાર થોડી નાની છે, તમને થાય છે ને કે ઘર થોડું નાનું છે. બોલો, થાય છે ને? તો મારું કેવું એમ છે કે આમાં દુઃખી થવાની કોઈ જરૂર નથી. કેમ કહું તમને, આવું ખાલી તમને જ નહીં, મુકેશ અંબાણીને થાય છે. એટલે ચિંતામાં ના રહો, મૂંઝવણમાં ના રહો, આનંદમાં રહો, આનંદમાં રહો, મજા કરો ભઈલા અને મોજમાં રહો.
તમને થાય છે ને કે કમર થોડી મોટી છે, તમને થાય છે ને કે હાઈટ થોડી ઓછી છે, તમને થાય છે ને કે પેટ સહેજ મોટો છે, તમને થાય છે ને કે વેટ થોડું વધુ છે. બોલો, થાય છે ને? તો મારું કેવું એમ છે કે આમાં દુઃખી થવાની કોઈ જરૂર નથી. કેમ કહું તમને, આવું ખાલી તમને જ નહીં, કટરીના કૈફને થાય છે. એટલે જ ચિંતામાં ના રહો, મૂંઝવણમાં ના રહો, આનંદમાં રહો, આનંદમાં રહો, મજા કરો મહિલા અને મોજમાં રહો. તમને થાય છે કે સાસુ મારી લુચ્ચી છે, તમને થાય છે કે નણંદ મારી ચાકલી છે, તમને થાય છે જેઠાણી મારી જબરી છે, તમને થાય છે કે દેરાણી મારી નખરી છે. બોલો, થાય છે ને? તો મારું કેવું એમ છે કે આમાં દુઃખી થવાની કોઈ જરૂર નથી. કેમ કહું તમને, આવું તમને જ નહીં, દુનિયાની બધી જ બૈરીઓને થાય છે. એટલે જ ચિંતામાં ના રહો, મૂંઝવણમાં ના રહો, આનંદમાં રહો, આનંદમાં રહો, મજા કરો મહિલા અને મોજમાં રહો. તમને થાય છે કરુણાએ પથ્થર પાડી છે, તમને થાય છે ને ચાઇનાએ વાત લગાડી છે, તમને થાય છે કામ ધંધામાં બૂચ વાગ્યો છે, તમને થાય છે કે તમને કોરોના લાગ્યો છે. બોલો, થાય છે ને? તો મારું કેવું એમ છે કે આમાં દુઃખી થવાની કોઈ જરૂર નથી.
તો ઓટોમેટિક પડી જાય.
કેમ કહું તમને, આવું ખાલી તમને નહીં, આવું તો મને થાય છે. એટલે જ ચિંતામાં ના રહો, મૂંઝવણમાં ના રહો, આનંદમાં રહો, આનંદમાં રહો, મજા કરો મહિલા અને મોજમાં રહો.